મારું નામ પ્રજાપતિ દર્શના છે. મારે મેં હું ગણિતની કૃતિમાં રહી છું. તેનું નામ છે ખૂણાના પ્રકારો. તમે જોઈ શકો છો, ઝીરોથી નેવું અંશના ખૂણાને લઘુકોણ કહે છે. ગમ ઝીરોથી નેવું અંશના ખૂણાને લઘુકોણ કરે કહે છે. જેમાં ત્રીસ અંશનો ખૂણો હોય, ચાલીસનો હોય, પચાસનો હોય કે સાઠનો હોય, તેને લઘુકોણ જ કહે છે. એક્ઝેક્ટ નેવુંનો ખૂણો હોય તો તેને કાટકોણ કહે છે. જેવી રીતે કે ઉદાહરણ તરીકે બે દિવાલો વચ્ચેનો ખૂણો, એને કાટકોણ કહે, એને આપણે કાટકોણ કહીશું. ત્રીજો ખૂણો છે ગુરુકોણ, જે ઝીરોથી એંસી અંશનો ખૂણો હોય છે. ઝીરોથી એંસી અંશનો ખૂણો હોય છે, તેને આપણે ગુરુકોણ કહીશું. બીજો ખૂણો છે એક્ઝેક્ટ એંસી અંશનો ખૂણો, જેને આપણે સરળ કોણ કહીશું. આપણે જોઈ શકીએ છીએ કે ઝીરોથી એંસી અંશનો ખૂણો, બે ઉદાહરણ તરીકે બે દરવાજા આખા ખોલી દઈએ તો તે તેની વચ્ચે જે જગ્યા હોય છે તે એક્ઝેક્ટ એંસી એકસો એંસી અંશનો ખૂણો બને છે. એકસો એંસીથી ત્રણસો સાઠના ખૂણાને આપણે પ્રતિબિંબ કોણ કહીશું. તેનું પ્રતિબિંબ તેના ખૂણા ઉપર જ પડે છે. જેવી રીતે કે દરવાજો અડધો ખોલીએ તો તે એકસો એંસીથી ત્રણસો સાઠની વચ્ચેનો ખૂણો બને છે અને છેલ્લે ત્રણસો સાઠનો ખૂણો બને છે, તેને આપણે સંપૂર્ણ કોણ કહીએ છીએ. જેવી રીતે કે આખું વર્તુળ, આખું જે ગોળ ફરતું હોય, જે આખું ચક્ર હોય, તેની વચ્ચે ત્રણસો સાઠનો ખૂણો બને છે. આવી રીતે આપણે ખૂણાના પ્રકારો યાદ રાખી શકીએ છીએ.